વિશાળી ગામ અમારે જોહરાપુરા મુકામે અમારે ભક્તરાજ શ્રી પોપટજી અને એમના ભાઈઓ તથા સહકુટુંબ મળી અને એમની માતુશ્રી અમારે બેનીબાની આ તિથિ નિમિત્તે સુંદર આવું ભજન રાખી અને હરિગુરુ સંતોની પધરામણી કરી, આવો ભજનનો યોગ રાખી અને જે લાભ લીધો અને આપ સૌને દર્શન કરાયા તે બદલ એમને કોટી કોટી વંદન છે. આગળ પૂજ્ય મહારાજજી અમારે બળદેવ મહારાજે સુંદર વાણી બોલ્યા, એમાં કીધું હતું કે ધન મળ્યું ધર્મ ના પેખ્યો, શરીર મળ્યું ના કરી કોઈની સેવા, ભવન ભૂખે સંત ના પધારે ઠામ શુભ ના એવા. તો ખરેખર આજની વ્યાસપીઠને જેની આપણે રાહ દેખી રહ્યા હતા એવા અમારા સદગુરુ મહારાજ પૂજ્ય જવાનરામ બાપુ એ પણ એમના પાવન પગલાં અહીંયા થયા, એટલે ખરેખર એમને કોટી કોટી વંદન. વિશેષમાં એની વાત, એની એ જે નિરોધ બાપુએ વાત કરી એની એ જ વાત તુલસીદાસ બાપુએ રામાયણની અંદર કીધું છે કે જે ઘેર કથા નહીં કીર્તન નહીં, અરે નહીં સંત મહેમાન, વો ઘેર જમણા ડેરા પડે તો સાંજ પડે ને શમશાન જેવી ભૂમિકા કીધી. અને પછી ગળતા પોસમને ધોકલા આઠમ હોજની સાલું જ હોય. એટલે કીધું છે કે મનુષ્ય થયો હરિનું નામ ના જાણ્યું, અરે પશુના તોલે જેને કહીએ તો કહેવાય છે. નિરોધ બાપુએ કીધું મનુષ્યનો અવતાર એક વિવર જેવો છે. એટલે બાપુએ સુંદર વાત કરી છે, વિવારે સરખી વાત વળી છે. અને જો આ લેવો લાવો લેવો તો લેવરાય છે, એ ધન ધન વંદુ હું આ અવસરને જેને ગોવિંદના ગુણ ગાયા ગવાય છે. આ અવસર જે મનુષ્યનો અવતાર આપણને પ્રભુએ જે પ્રદાન કર્યો છે ને, અને મનુષ્યના અવતારે હરિનું નામ લઈ શકાય છે, પ્રભુની પ્રાપ્તિ કરી શકાય છે. અને આવા સંતોના ચરણે થઈ અને પોતાની ઓળખાણ અને આ બધીમાંથી છુટકારો મળે. ના કે આ દુનિયામાં તો લાયકો લાગેલી છે. એટલે કીધું છે કે આ જગતમાં લાગી લાય આ દુનિયામાં, એટલે પણ જો કદાચ આ દુનિયાની લાયમાંથી જો છુટકારો મેળવવો હોય તો એક આવા સાચા સંતનું ચરણું છે. અને એમની જોડે જઈ પાંચ પ્રતિજ્ઞા, દારૂ, જુગાર, મોસ માટી, ચોરી, ઝારીને લૂંચાઈ, આ જો પાંચ પ્રતિજ્ઞાનો શીલો લાગી જાય તો જીવન ધન બને બને ને બને. એટલા માટે આ રત્ન ચિંતામણી હતા એક મનુષ્ય દેહ મળ્યો છે જેને પારસમણીની ખોણ કીધી છે.
એટલે કીધું છે કે પારસમણી તો ખારી લોઢાને કંચન કરી શકે છે, પણ સંત મળી જાય તો આવા ગુરુ તો પોતાના સમાન કરી દેશે. હમણે સુંદર વાત એક વાણી બોલ્યા હતા કે ધન ગુરુ દાતા ધન ગુરુ દેવા, મારા ગુરુજીએ શબ્દ સુણાયો હે અને મને જમણાના હાથેથી છોડાયો. બોલો, કોઈ કોઈ કીધું છે કે મને શિબુતર માતાએ જમણા હાથેથી છોડાય કે સતી માતાએ છોડાય? કોઈ દેવી દેવતાએ નથી છોડાય, પણ ગુરુ એ જમણાના હાથેથી છોડાય. અને હાલ પ્રત્યક્ષ પુરાવા છે. અને જે જે કોઈ સદગુરુના ચરણે જાશે એમનું જન્મ મરણ તો મટ્યું મટ્યું ને મટ્યું. આ પ્રત્યક્ષ પુરાવા જોઈ લો. માટે ખરેખર સંત એ આપણા ભારતનો ભગવાન છે અને કદાચ જો એકવાર એમના ચરણોમાં શીશ નમી જાય ને તો આપણી સાત પેઢી સુધી એ ધન બની શકે છે. માટે આ એક અવસર આપણને પરમાત્માએ ભેટ કરી છે. તો ચાહે બહેનનું શરીર હોય કે ભાઈનું શરીર હોય, રગડા ઝઘડામાં ના જાતું રહેવું હોય. જેમ શિયાળામાં આપણે ગરમ પાણી મેલે છે નાહવા માટે, પણ હવે દાંતણ પાણી કર્યામાં હાથ પગ ધોયામ જાતું રહે. એમાં એક મનુષ્ય દેહ આપણને મળ્યો છે, ખાવામાં, પીવામાં, ધંધો કરવામાં અને ભેંસને દોવામાં, બાજરી વાઢવામાં પણ થોડું પ્રભુનું ભજન કરજો અને ભજન કરવાથી ભવસાગર તરી શકાય છે. માટે આ અવસર એક આપણને મળ્યો છે. ભક્તિ આપણે દરેક કરીએ છીએ, પણ ભક્તિ સમજણથી કરવાની છે. મજૂરી એ ઘણા છે. અમારે ગોપાલનગરમાં ડોશીમાં હતા ને, બહુ મજૂરી કરે ને, અમારી બાજુ બટાકા ઘણા થાય છે. એટલે મફાજી તે બટાકા મજૂરી છે ને, હમણાં હોનાનું કડું કરાય, ભાવ તો વધી ગયો છે થોડો, પણ મારી મચડીને હોનાનું કડું કરાય એટલે ગોમમાં બધા પૂછે કે માં તમારે કડું ચાલુ કર્યું, પણ કોઈ પૂછ્યું નહીં. એટલે ડોશીને ચિંતા બધી કરે, મારા પીઠા ગોમમાં કોઈ કહેતા નથી અને હવે અમે તો કડું કરાવીએ માથે પડ્યું. એટલે ડોશીને ઊંધું પૂછ્યું કે આ ગોમમાં કૂબો છે કે ઘરનો ગરીબ હતો પાછો? એટલે કે સાપરું હળગાવું તો ભક્તો ઓલાવા તો આવશે ગોવાળા. એટલે હોય ને તો સાપરું હળગાવ્યું. એટલે આવા ભક્તો દાયો ઓળવતા હશે કે બાપડી માને તો કૂબો હળગ્યો. એટલે ભાઈ ઓલવો ઓલવો તે ઓલવતા હતા અને એવામાં ડોશીમાં એ ઓલવતા હતા ડોલી ભરી ભરી પાણી. પણ પહેલા આપણે શું હતું, ડોશી અને મશરૂની કોસળીઓ હતી. અત્યારે તો બધું હીટ ફીટ થઈ ગયું છે. પેલા કોસળીઓ મશરૂ ડોશી મન ખસી ગઈ. એટલે અમારી ભગત કે માં હા હા ખડું ચાર હોનાનું કરે. એટલે મારા પીઠા કડા બધો તો કૂવો હળગાવ્યો. અને કે હવે શું પૂછો છો? એટલે કીધું છે કે બાર બીજના ધણીને સમરું એ નકળંગ નેજા વાળા, જ્યાં સુધી આ જ્ઞાન અગ્નિમાં આ રહ્યો કૂવો હો, પેલો મત સમજો, આ જ્ઞાન અગ્નિનો કૂવો આ સંતના ચરણમાં જો નહીં હળગી જાય ને તો આમાં રોમોપીર બેઠા છે એની કોઈ દાડો ઓળખાણ થશે. પછી આપણે ગમે એમ નીચે લઈને હેડ્યા છો. માટે ખરેખર આજનો યોગ અમારે ભક્તરાજ શ્રી પોપટજી અને એમના સહકુટુંબી મળી આવો રાખી જે આપ સૌને દર્શન કરાવે છે તે બદલ એમને કોટી વંદન. આપણે હવે એક દ્રષ્ટાંત કહી પછી આપણે બાપુનો લાભ લઈએ, કારણ કે ટાઈમે થઈ ગયો છે. અમારે આ હોપરા અને શેરીતા હમણાં આપણે કંબોઈથી થોડું થોડું શેટું છે, પાટણ બાજુ આવ્યા એટલે હોપરામાં એક મહિનું થઈ ગયું. એટલે શરીયતમાંથી એક કુવાસી અહીંયા હોપરામ જાતી, એટલે આપણે એવું છે કે હગું વાલું હોય એટલે જે ગોમની કુવાસી આ ગોમમાં જાતી હોય તો બસ આપણે મહિનું થઈ જાય તો હાથ લઈને આપણે જવાનો રિવાજ છે. એટલે પેલા હોપરા વાળા હતા ને હાથ લઈને શરીયતમાં હેડ્યા, પણ અહીંયા હવે આપણા આ ઇલાકામાં કૂતરું રહેતું હોય તો હંગાતી થઈ જાય બહિરને. એટલે પેલી કૂતરી હતી ને બહિરન હંગાત થઈ ગઈ. એટલે પેલા બધે કે અરે આ કૂતરી અહીંયા અજાણ્યા ગામમાં આવશે ને તો કૂતરો મારી નાખશે. એટલે મારા જે એક ભાઈ હતી હેડો ના ડાલામાં ચડાવો એ ભેળી ભેળી લાવશે. એટલે એ તો જે શરીયત અને પાછા તો પેલા હોપરા હો હોપરા ગયો એટલે પછી અહીંયા તો ઉતરે ને છે ને આપણે પાછા ગોમમાં થોડો પડગિયા ગાવાનો રિવાજ કે, એટલે આ ભાઈઓ બધી પડગિયા ગાવાના ચાલુ કર્યું. અને પેલી કૂતરી હતી ને પેલો ઓળખી તો એના કોરે મોરે જ ફરક. એટલે કૂતરી ફરતી હતી ને આમ ઘંટો એક ડોહા બેઠા હતા હોમે પડવામાં. એટલે કે અરે મારો પેલા બૈરાની કોરી મોરી કૂતરી ફરે છે અને નક્કી આ અજાણ્યું છે ને કૂતરાને બૈરાને કોકને કરડી જાય. એટલે મારા જો ડોહો હતો એક લાકડી લઈને ઊભો છો, પણ વળી ભાઈઓ મારે જેટલી ઊંચી હતી કે ભાઈ અરે રે કાકો ધોકો લઈને વળ્યો છે, નક્કી મારી કૂતરીના બૈડા તોડી નાખે. એટલે વળી તો પડતિયા ચાલુ કર્યા ગાવાના. અરે કૂતરીને મત મારા શર ભાઈ કૂતરી દે શરિયાદની. એટલે પેલા ભાઈને ચીડી સમજી ગયા કે એટલે કાકો સમજી ગયા કે કૂતરી હોય હોય આવેલી છે, આ કૂતરી શરીયતની છે. એટલે પેલા કાકો હતા અહીંયા થઈ બેસી ગયા. એમ કદાચ આ પરમાત્માનું ભજન ના કર્યું તો છેવટે પેલા જમણા બેઠા છે, ધોકા લઈને બેઠા છે ને બેઠા છે. આટલું બોલી હું મારી વાણીને વિરામ આલું. બોલો સદગુરુ ભગવાન કી જય. હવે.